DNTV, a leading local news channel of Vadodara.
જેસી ગ્રૂપ સંચાલિત સફાયર ગ્લોબલ શાળા તરફથી કેજી વિભાગના બાળકો માટે ઍન્યુઅલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન દીનદયાલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું હતું. ઇન્દ્રધનુષની થીમ પર નાના ભૂલકાઓ સતરંગી કપડામાં નાચતા અને ઝૂમતા અદ્ભુત દેખાતા હતા. લગભગ 300 જેટલા બાળકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અતિથિ વિશેષ તરીકે જેસી ગ્રુપના ચેરમેન સુનિલ દલવાડી, શાનેન સ્કૂલના ચેરમેન શિલ્પા દલવાડી તથા કાકા ચેરિટેબલ અને મહાવીર ફાઉન્ડેશનના ટ્રસ્ટી અમિતભાઈ પરીખ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોના વાલીઓ પોતાના બાળકોને આ રીતે સુંદર પરફોર્મન્સ કરતા જોઈને ગદગદ થઈ ગયા હતા.
मुझ में देखो उत्साह की बहार, हर पल में लाओ नई रफ्तार। कहाँ से आए तुम, घोड़े जैसी चाल।
जयकार देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी, पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि अति प्यारी।
रे ग म ग रे नि सा। स्वागतम।